હાલ અમદાવાદના તમામ લોકો ખાસ ચેતી જજો, તેમના માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો અમદાવાદીઓ, તમે પણ ઢોસા ખાતા પહેલા ચેતી જજો. નિકોલ વિસ્તારમાં આવેલ દેવી ઢોસા રેસ્ટોરન્ટમાં એક ગ્રાહક જમવા ગયો, તે સમયે તેમણે ઢોસાનો ઓર્ડર કર્યો હતો. તો ઢોસાના સાંભરમાંથી મૃત ઉંદર નીકળ્યો હતો અને ગ્રાહકે આક્ષેપ કર્યો હતો. તો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થતાં ફૂડ વિભાગે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના નિકોલમાં આવેલી દેવી ઢોસા રેસ્ટોરન્ટની મોટી બેદરકારી સામે આવી છે, જેમાં સંભારમાંથી મૃત ઉંદર મળી આવ્યું હતું અને જેના કારણે ગ્રાહકે હોસ્પિટલ સામે આક્ષેપો કર્યા હતા અને ફૂડ વિભાગને જાણ કરી હતી. અમદાવાદની અનેક રેસ્ટોરન્ટમાં આવી અનેક વખત ઘટનાઓ બને છે, તેમ છતાં ફૂડ વિભાગ કાર્યવાહી કરવામાં ઢીલાશ રાખે તેવું લાગી રહ્યું છે. અને છેલ્લા કેટલાય દિવસોમાં દેશમાંથી એક અલગ જ સમસ્યા ઊભી થઈ છે. લોકોને ખાદ્ય પદાર્થોમાં એવી વસ્તુઓ મળી રહી છે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખતરનાક છે અને ખાદ્ય સુરક્ષા પર સવાલો ઊભા કરી રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયામાં દેશના વિવિધ ભાગોમાંથી લોકોને ખાદ્ય ચીજોમાં સાપ, કાપેલી આંગળી અને બ્લેડ, જ્યારે ઓગણીસમી જૂને તો ગુજરાતના જામનગરમાં વેફરના પેકેટમાંથી મરેલો દેડકો મળી આવ્યો હતો. ત્યારે સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે લોકોના જીવ સાથે આ કેવા પ્રકારની રમત રમાઈ રહી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.